જીતેન્દ્રજિસ્ટલ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માં છેલ્લા ચૌદ હજાર ત્રણસો ને ઓગણ સિત્તેર એ જન્મના અને મરણના આઈ થિંક એકવીસ બે હજાર એકસો જેટલા મરણ નામે સ્વીકારે ટોટલ સોળ હજાર ત્રણસો ઓગણ સિત્તેર જેટલા વર્ષમાં ઇસ્યુ કરી દીધા ગીર સોમનાથ જિલ્લા બહુ મોટો હોય પાંત્રીસ હોસ્પિટલ વેરાવળની અંદર મેટર્નિટી હોમ હોય મેટર્નિટી હોસ્પિટલ હોય લગભગ બધા બાળકો મોસ્ટલી અહીં જન્મ થતા હોય લેને હિસાબે ઘસારો રહે છે અને હવે એમાં ગવર્મેન્ટે હમણાં થોડું કંઈ અપડેશન કર્યું છે તો એની હિસાબે થોડો વધારે ઘસારો દેખાય છે હમણાં ને એબાઉટ થ્રી હંડ્રેડ ટ્વેન્ટી સેવન જેટલી એપ્લિકેશન જસ્ટ ઇન વન ડેઝ જે કોર્પોરેશનની સરખામણીએ એક નાની એવી નગરપાલિકાની અરજીઓ આવેલ છે ને એની સામે અમે ઝડપથી નિકાલ બી કરીએ છીએ અત્યારે બનતી કોશિશ કરીને સવારે અમારા કર્મચારીઓ સવારે નવ વાગે આવી જાય છે રિસેસમાંય મારી ઓફિસ ચાલુ હોય છે અને હું તો છેલ્લા બે હજાર વીસ પછી નવ વાગ્યા પહેલા ક્યારે ઘરે પહોંચ્યો જ નથી હું નવ વાગ્યા સુધી જ્યાં સુધી મારું કામ ના થાય ત્યાં સુધી હું ઓફિસમાં જ હોઈ છું હવે ઓફિસમાં આવતા લોકોને મારે કહેવાનું કે અમને કોપરેટ કરે ને અમારી આ કામગીરીને જોઈને અમને સહકાર આપશે તો અમે જલ્દી જલ્દી અને વહેલું વહેલું અમે કામગીરી પૂર્ણ કરી શકશું બાકી તો વિવાદો અને અવાજ કરવાથી કે લાઈનમાં હો કરવાથી કે કંઈ મળવાનું નથી ને તો મારા કર્મચારીઓ ડિસ્ટર્બ થશે એના હિસાબે ને કામગીરીમાં એ થોડો ખલેલ પડશે તો મારી નમ્ર વિનંતી છે વેરાવળની પ્રજા તથા આજુબાજુના

અને એના જે આસિસ્ટન્ટ હતા એને મેં રજૂઆત કરી કે ભાઈ અમારે વેરાવળ પાટણ જોઈન્ટ છે બંને શહેર અલગ અલગ હોવા છતાં જોઈન્ટ છે અને અમારે એક જ આઈડી મળેલ છે તો આપ થોડી રજૂઆત કરો અને જિલ્લામાં મેં રજૂઆત કરી અને આખર સફળ થઈને અમને બીજી આઈડી હવે મળી ગઈ છે અમને એટલે અમે બનતા પ્રયાસો કરશું કે ને સર્ટિફિકેટ મળી રહે ને એને એવી અમારી નમ્ર